હેલો એવરીવન, કેમ છો બધા? Welcome છે તમારું મારી ચેનલ managamati vangiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ dahivadaની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો dahivada માટે મેં અહીં લીધી છે એક વાટકો મગની દાળ અને એક વાટકો અડદની દાળ. તો હવે હું એને એકદમ સરસ રીતે ધોઈ અને બંને દાળને અલગ અલગ પલાળી દઈશ. એને આપણે આઠ કલાક માટે પલળવા દેવાની છે. હવે એને આપણે ઢાંકીને મૂકી દઈએ અને આઠ કલાક પછી જોઈએ આપણે તો એકદમ સરસ રીતે દાળ પલળી ગઈ છે. તો હવે આને આપણે પીસી લેશું. તો આપણે મિક્સર જાર લઈ અને બંને દાળને એકસાથે પીસી લેવાની છે. તેમાં આપણે જરૂર પૂરતું પાણી એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે દાળ પીસાઈ ગઈ છે. હવે આને એને આપણે એક તપેલીમાં કાઢી લેશું અને બે કલાક માટે એને રેસ્ટ આપી દેશું. પછી તમે જોઈ શકો છો કે બે કલાક પછી મેં દાળને ખોલી લીધી છે અને એમાં ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને મરચાંની પેસ્ટ એડ કરશું. પછી આપણે એટલું એને એકદમ સરસ રીતે ફેટી લેવાનું છે. દસથી પંદર મિનિટ માટે એને ફેટવાનું છે અને આપણે પાણીમાં એને ચેક કરવા માટે જોઈ લેવાનું છે. જો બેટર પાણીમાં એકદમ નીચે બેસી જાય તો તે બેટર વડા માટે તૈયાર નથી અને જો તે તરીને ઉપર આવે તો તે વડા માટે એકદમ પરફેક્ટ છે. તો તમે જોઈ શકો છો કે મારું બેટર વડા માટે પરફેક્ટ છે. તો ચાલો આપણે વડા બનાવી લઈએ. તો એ મેં એક કડાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું હતું અને હવે આ રીતે મેં વડા પાડી લીધા છે. એકદમ ભજીયાની રીતે આપણે વડા પાડી લેવાના છે. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને ફ્રાય કરી લેવાના છે, એટલે અંદરથી કાચા પણ ન રહે અને એકદમ બ્રાઉન છે, બહાર બ્રાઉન કલરના થઈ જાય. આ રીતે આપણે બધા વડા ફ્રાય કરી લેશું. તો તમે જોઈ શકો છો કે વડા રેડી છે. તો આની સ્પેશિયલ ટ્રીક એ છે કે આને આપણે શેકેલા જીરાથી ગાર્નિશ કરવાનું છે. તો અહીં મેં જીરું શેકવામાં લોઢીમાં શેકી લીધું છે. પછી એને આપણે ક્રશ કરી લેવાનું છે. એકદમ ભૂકો થઈ જાય પછી એને એક બાઉલમાં કાઢી લેશું. હવે મેં દહીં મેળવેલું લઈ લીધું છે. એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈશું.
દહીંને બહુ ખાટું નથી કરવાનું, એને એકદમ મોડું રાખવાનું છે. તો દહીં રેડી છે. હવે એક બાઉલમાં મેં પાણી લઈ લીધું છે અને એમાં મેં આઈસ ક્યુબ એડ કરી દીધા છે. પાણીને એકદમ ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે એમાં થોડીક સ્પીન જેટલી હિંગ એડ કરવાની છે. અને હવે આપણા તૈયાર વડા આપણે આમાં એડ કરવાના છે. એને બેથી ત્રણ મિનિટ માટે અંદર પલળવા દેવાના છે. પછી પાણી નિતારી અને પ્લેટમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો કે મારા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ રેડી છે. અહીં મેં ગ્રીન ચટણી, આંબલીની ચટણી, દાડમના દાણા, ધાણા, શેકેલું જીરું અને ચટણી લઈ લીધી છે. અને ચટણીની જે રેસીપી તમારે જોઈતી હોય ગ્રીન ચટણીની અને આંબલીની ચટણીની, તો મેં આગળ જ એક વિડીયોમાં શેર કરી છે, તે તમે જોઈ શકો છો. આ રીતે બધા વડાને બે હાથની મદદથી દબાવી અને એક પ્લેટમાં રાખી લેશું. એના તમે ટુકડા પણ કરી શકો છો. હવે આપણે ગાર્નિશ કરી લેશું. આ રીતે વડા પ્લેટમાં ગોઠવી દેશું અને ટુકડા કરીએ તો ખાવામાં પણ ઇઝી રહે છે. હવે આપણે પહેલાં દહીં એડ કરશું. તમને જેટલી ક્વોન્ટિટીમાં પસંદ હોય એટલું તમે લઈ શકો છો. આનું સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ છે શેકેલું જીરું. એના વગર dahivadaનો ટેસ્ટ અધૂરો છે. તો હવે આપણે શેકેલું જીરું એડ કરશું. અને હા, મેં અહીંયા કાજુ નથી લીધા. જો તમને ટેસ્ટમાં પસંદ હોય તો તમે કાજુ પણ એડ કરી શકો છો. અહીં મેં ચાટ મસાલો એડ કરી દીધો છે. પછી દાડમના દાણાથી ગાર્નિશ કરી દઈશ. એ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. પછી થોડું લાલ મરચું પાવડર, પછી ધાણા અને હવે ગ્રીન ચટણી અને આંબલીની ચટણીથી ગાર્નિશ કરશું. તો રેડી છે dahivada. તો કેવી લાગી તમને મારી રેસીપી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હજી સુધી તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. બાય બાય, મળીએ કાલે નવા વીડિયો સાથે.